અંત સમયે ભીષ્મ પિતામહ ભગવાન દ્વારિકાનાથની સ્તુતિ કરે છે. ભીષ્મ પિતામહના સ્તુતિના શ્લોકો 11 છે. 11 શ્લોકો પુષ્પિતાગરા છંદના છે. પુષ્પિતાગરા છંદ દ્વારા ભીષ્મ પિતામહે સ્તુતિ કરી, એનો અર્થ એ થાય કે જાણે વાણીરૂપી પુષ્પોનો હાર પ્રભુના ગળામાં ધારણ કરાવતા હોય. મહિમ્ન સ્તોત્રમાં પુષ્પદંતે લખ્યું છે, વાક્ય પુષ્પો ઉપહારમ. પ્રભુ, મારા વાક્ય પુષ્પનો હાર પ્રભુ આપને અર્પણ કરું છું. અહીંયા ભીષ્મ પિતામહે પુષ્પિતાગરા છંદના વાક્ય પુષ્પોનો હાર પ્રભુના ચરણમાં, પ્રભુના કંઠમાં જાણે ધારણ કરાવ્યો હોય એવી રીતે ભીષ્મ પિતામહ પ્રભુની સ્તુતિ કરે છે. શ્રી ભીષ્મ ઉવાચ ઇતિમતિ રૂપકલ્પિતા વિતૃષ્ણા ભગવતી સાત્વત પુંગવે વિભુમ્ની
સ્વસુખમુપગતે ક્વચિદ્વિહર્તુ પ્રકૃતિમુપેયુષી યદ્ભવ પ્રવાહ.
ત્રિભુવન કમનં તમાલવર્ણં રવિકર ગૌરવરાંબરં દધાને.
વપુરલકકુલાયુતાનુનાબ્જં વિજય સખે રતિરસ્તુ મે નવદ્યા.
યુધિતુરગરજો વિધુમ્ર વિશ્વ કચલુલિત શ્રમવાર્યલં કૃતાસ્યે.
મમ નિશિતસરે વિભિદ્યમાન ત્વચि વિલસત્કવચેસ્તુ કૃષ્ણ આત્મા.
સપદિ સખી વચો નિશમ્ય મધ્યે નિજ પરયોર બલયોરથં નિવેશ્ય.
સ્થિતિવતી પરસૈનિકાયુરક્ષણા યતવતી પાર્થ સખે રતિ મમાસ્તુ.
વિશ્વપિતામાં ભગવાનને કહે છે, હે પ્રભુ, મારા મૃત્યુના સમયે મારી અત્યંત શુદ્ધ અને કામના રહિત બુદ્ધિને હું આપના ચરણમાં સમર્પિત કરું છું, કારણ કે જે હરહંમેશ સ્વતંત્ર છે, પોતાના સ્વરૂપમાં સ્થિર છે, પણ ક્યારેક વિહાર કરવાની ઈચ્છાથી પ્રકૃતિનો આશ્રય લઈને યદુવંશમાં અવતાર ધારણ કરેલો છે, એવા હે પ્રભુ, મારી બુદ્ધિરૂપી આજે કુમારિકા કન્યા છે, હું આપને અર્પણ કરું છું. જેનું શરીર ત્રિભુવન સુંદર છે, શ્યામ તમાલપત્ર જેવું શામળું શરીર છે અને એ તમાલપત્ર જેવા વર્ણવાળા શરીર ઉપર સૂર્યના કિરણો જેવું તેજસ્વી પિતાંબર લહેરાઈ રહ્યું છે. પ્રભુ, આપનું કમળ જેવું સુંદર મુખ છે, આપના મુખ ઉપર વાકડિયા વાળોની લટો લટકતી છે. એવા હે અર્જુનના મિત્ર, તમારી વિલક્ષણ છબી એના વિશે મારી પ્રીતિ થાય. હે પ્રભુ, મને યુદ્ધના સમયની એ છબી હજી યાદ આવે છે કે તમે જ્યારે તમારા મુખ ઉપર લહેરાતા વાકડિયા વાળ અને અશ્વો જ્યારે દોડતા હતા અને એ અશ્વોના દોડવાથી ધૂળની ડમરી તમારા શરીર ઉપર લાગી હતી અને પ્રભુ મારા દ્વારા છોડાયેલા તીર દ્વારા તમારા શરીરની ત્વચા અને કવચ કુંડળ ભેદાઈ ગયા હતા, એ છબી હજી મને ભૂલાતી નથી. હે નાથ, અર્જુનને તમે ભગવદ્ ગીતાનો ઉપદેશ કરી અને અર્જુનની કુમતીને તમે હરીતી, એવા હે પ્રભુ તમારા વિશે મારી રતિ થજો. સ્વનિગમમપહાયમત પ્રતિજ્ઞા ઋતમધિકર તુમ પ્લુતો રથસ્થ
ધૃતરથ ચરણો વિવ્યાચલદ્ગુ હરિરિવ હંતુમિભં ગતોત્તરીયઃ.
શિતવિશિખતો વિશીર્ણ દંશ ક્ષતજ પરિપ્લુત આતતા ઇનો મે
પ્રસમભિસસાર
રમદ્વદાર્થો સભવતુ મે ભગવાન ગતિર મુકુંદ.
મે ભગવાન ગતિર મુકુંદ.
વિજય રથ કુટો ભયાત તોત્રે ધૃતહય રશ્મિની શ્રીયે ક્ષણીયે ભગવતી રતિય મે મુમૂર્ષો યમિહ નિરીક્ષતા ગતા સ્વરૂપમ.
ભગવતી રતિરસ્તુ
ભીષ્મ પિતામહે સ્તુતિમાં પરમાત્માની વિલક્ષણ છબીઓને યાદ કરતા કરતા ભીષ્મ કહે છે, નાથ, હવે તો સર્વત્ર મારી ભગવત દ્રષ્ટિ છે, મને બધામાં આપનું જ દર્શન થઈ રહ્યું છે. આમ કહેતા કહેતા ભીષ્મ પિતામહે પોતાના શ્વાસ સમાવી લીધા અને ભીષ્મ પિતામહનું જ્યારે મહાપ્રયાણ થયું ત્યારે પરમાત્માની ઉપસ્થિતિમાં ભીષ્મ જ્યારે પરમાત્માના ધામમાં ગયા, ભીષ્મના મહામૃત્યુને દેવતાઓએ દુંદુબી નગારા વગાડીને વધાવ્યો, દેવતાઓએ પુષ્પોની વૃષ્ટિ કરી અને બધાએ ભીષ્મ પિતામહનો જય જયકાર કર્યો. બોલીએ શ્રી ભીષ્મ મહારાજ કી, શ્રી દ્વારિકાધીશ કી. સાંજ પડે અને પક્ષીઓ જે માળામાં જતા રહે અને બધું શાંત થઈ જાય, એમ ભીષ્મના મહાપ્રયાણ પછી બધું શાંત થઈ ગયું છે. ભીષ્મના મહાપ્રયાણની કથા આપણને શીખવે છે કે જન્મ મળ્યો છે તો જીવનનું ચરમ લક્ષ્ય એ છે, અંત સુધી આપણને ભગવાન ભૂલાય નહીં. ભગવાન આપણું પણ મૃત્યુ એવું મંગલમય બને કે આપણા મૃત્યુ વખતે પણ આપણને ભગવાનની મનોરમ્ય ઝાંખી થતી હોય. જેમ ભીષ્મ પિતામહને ભગવાનની ઝાંખી થઈ, એમ આપણે પણ પ્રભુને પ્રાર્થના કરીએ કે આપનું એ દિવ્ય મુખારવિંદ અમારાથી ભૂલી શકાય નહીં. અમે ક્યારેય આપના એ દિવ્ય મુખારવિંદને ભૂલીએ નહીં કે જે છબીથી ભીષ્મને દર્શન આપ્યા હતા, હે નાથ, આપ અમને પણ દર્શન આપો. આવો ભાવ અને પ્રેમથી. ભૂલી જવાય ના, વિસરી જવાય ના,
ભૂલી જવાય ના, વિસરી જવાય ના,
અરે ભૂલી જવાય ના, વિસરી જવાય ના.
ભૂલી જવાય ના, વિસરી જવાય ના.
દ્વારિકાના નાથ તારું મુખડું રે કેમ ભૂલી જવાય,
દ્વારિકાનાથ તારું મુખડું રે કેમ ભૂલી જવાય,
રાજા રણ છોડ તારું મુખડું રે કેમ ભૂલી જવાય,
રાજા રણ છોડ તારું મુખડું રે કેમ ભૂલી જવાય,
એ દ્વારિકાના નાથ તારું મુખડું રે કેમ ભૂલી જવાય.
દ્વારિકાનાથ તારું મુખડું રે કેમ ભૂલી જવાય.
બોલીએ શ્રી દ્વારિકાધીશ કી જય. તાલી તાલી, હા એક તાલ. ઓહો ચારે દિશાએ ઉઘવે સમદરિયો,
ચારે દિશાએ ભોગવે સમદરિયો,
ઓ ચારે દિશાએ ઘુઘવે સમદરિયો.
ચારે દિશાએ ભોગવે સમદરિયો.
ઓ દ્વારિકાનો ઠાકોર લાગે મન હરિયો,
દ્વારકાનો ઠાકર લાગે મન હરિયો,
ઓ દ્વારિકાનો ઠાકોર લાગે મન હરિયો.
દ્વારકાનો ઠાકર લાગે મન હરિયો.
56 સીડીનો તારો દાદરો રે કે ભૂલી જવાય.
છપ્પન સીડીનો તારો દાદરો રે ભૂલી જવાય.
રાજા રણ છોડે તારું મુખડું રે કે ભૂલી જવાય.
રાજા રણ છોડે તારું મુખડું રે ભૂલી જવાય.
જય હો, જય દ્વારકાધીશ. ઓહો પીળા પીતાંબર કેસરિયા વાઘા,
પીળા પીતાંબર કેસરિયા વાઘા,
પીળા પીતાંબર કેસરિયા વાઘા,
પીળા પીતાંબર કેસરિયા વાઘા,
મુખ ઉપર મોરલીને લાગો રૂપાળા,
ઉપર મોરલી લાગો રૂપાળા,
મુખ ઉપર મોરલીને લાગો રૂપાળા.
ઉપર મોરલીને લાગો રૂપાળા.
પાઘડીમાં હો હો પાઘડીમાં ખોસેલું ફૂમતું રે કે ભૂલી જવાય.
પાઘડીમાં ખોસેલું ફૂમતું રે કે ભૂલી જવાય.
રાજા રણ છોડ તારું મુખડું રે કે ભૂલી જવાય.
રાજા રણ છોડ તારું મુખડું રે કે ભૂલી જવાય.
આભને આંબ તું ઊંચું દેવાલય,
આભને આંબ તું દેવાલય,
આભને આંબ તું ઊંચું દેવાલય,
આભને આંબ તું દેવાલય.
ચિતડો ચોર તું મુખડો મહાલય,
ચિતડું ચોર તું મુખડો મહાલય,
ચિતડો ચોર તું મુખડો મહાલય,
ચિતડું ચોર તું મુખડો મહાલય.
ઓહે 52 ગજનો તારો વાવટો રે કે ભૂલી જવાય.
ભૂલી જવાય.
ડાકોરના ઓહો રાજા રણ છોડ તારું મુખડું રે કે ભૂલી જવાય.
રાજા રણ છોડ તારું મુખડું રે કે ભૂલી જવાય.
ડાકોરના ઠાકોર તારા બંધ દરવાજા ખોલ ખોલ ખોલ.
ઠાકોરના ઠાકોર તારા બંધ દરવાજા
રાધિકાનો ચિત્ત છો તારા બંધ દરવાજા ખોલ. રાધિકાનો ચિત્ત
હે તું તો રાધિકાનો, હે તું તો રાધિકાનો, હે તું તો રાધિકાનો ચિત ચોર, તારા બંધ દરવાજા ખોલ.
રાધિકાનો ચિત્ત ચોર, તારા બંધ દરવાજા ખોલ.
હે જય રણ છોડ, હે માખણ ચોર, તારો ગલીએ ગલીએ સોર.
જય ચોર, માખણ ચોર, તારો ગલીએ ગલીએ ચોર.
દુનિયાનો દાતાર બની તું કેમ રહ્યો છે કઠોર? ડાકોરના ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ.
ડાકોરના ઠાકોર, તારા બંધ દરવાજા.
એ ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, દ્વારિકાના દેવની વાત જ નો
હવે નોખો તો દુનિયામાં નોખો કહેવાય, દ્વારિકાના દેવની વાત નો થાય.
હે ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, દ્વારિકાના દેવની વાત જ નો થાય.
નોખો તો દુનિયામાં નોખો કહેવાય, દ્વારિકાના દેવની વાત નો થાય.
એ ચરણો પખાડે જ્યાં સાગર ગંભીર, નિર્મળ જ્યાં ખડખડતા ગોમતીના નીર. એ ચરણો પખાડે જ્યાં સાગર ગંભીર, નિર્મળ જ્યાં ખડખડતા ગોમતીના નીર. એને જો ઠાકરનો જ્યાં આવે લેરાય, મારા દ્વારિકાના દેવની તો વાત જ ન થાય.
એ ઓખો તો દેવનો આવે
જય હો, જય દ્વારકાધીશ.
દ્વારિકાના દેવની વાત નો.
એ મીઠુડી ધરતીના મીઠુડા દેવ, દ્વારિકાને દેવની વાત જ નો થાય.
મીઠુડી ધરતીના મીઠુડા દેવ, દરિયાના દરિયામાં મીઠો ને શ્યામ.
જય હો, જય દ્વારકાધીશ.
એ દસમા જ્યોતિર્લિંગ જ્યાં દાદો છે શિવ, જેની કૃપાથી છે જગના હર જીવ. એ દસમા જ્યોતિર્લિંગ જ્યાં દાદો છે શિવ, જેની કૃપાથી છે જગના હર જીવ. એ નાગેશ્વર ભોળાની મૂર્તિ દર્શાય, મારા દ્વારિકાના દેવની તો વાત જ ન થાય.
એ નાગેશ્વર ભોળાની મૂર્તિ દર્શાય, દ્વારિકાના દેવની વાત નો થાય.
મીઠુડી મીઠડી મીઠુડી મીઠડી મીઠુડી મીઠડી મીઠુડી મીઠડી મીઠુડી ધરતીના મીઠા ભગવાન, મારા દરિયાના ફરિયામાં દીઠા ભગવાન.
વિઠ્ઠલ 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 હરિ ઓમ
વિઠ્ઠલ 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 હરિ ઓમ વિઠ્ઠલ.
એ વિઠ્ઠલ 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 હરિ ઓમ વિઠ્ઠલ.
વિઠ્ઠલ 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 હરિ ઓમ વિઠ્ઠલ.
એ પોરબંદરમાં આવેલા હરિ ઓમ વિઠ્ઠલ.
આવેલા હરિ ઓમ વિઠ્ઠલ.
એ નરસૈયાએ દીઠેલા હરિ ઓમ વિઠ્ઠલ.
વિઠ્ઠલ
ઓમ વિઠ્ઠલ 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 હરિ ઓમ વિઠ્ઠલ.
વિઠ્ઠલ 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 હરિ
ઓમ વિઠ્ઠલ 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 હરિ ઓમ વિઠ્ઠલ. વિઠ્ઠલ વિઠ્ઠલ ઓમ વિઠ્ઠલ હરિ ઓમ વિઠ્ઠલ ઓમ વિઠ્ઠલ હરિ ઓમ વિઠ્ઠલ.
વિઠ્ઠલ
શ્રી દ્વારિકાધીશ કી, શ્રી રામચંદ્ર ભગવાન કી, શ્રી હનુમાનજી મહારાજ કી, શ્રી ખોડિયાર માત કી, શ્રી પંચનાથ મહાદેવ કી. પ્રેમ સે બોલો નમઃ પાર્વતી પતયે હર હર મહાદેવ.